નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર.
ખેડૂતો અને પાવર ગ્રીડ કંપની વચ્ચે વળતરનો વિવાદ સર્જાયો છે. કામરેજના ટીંબા ગામે આવેલા ગળતેશ્વર મહાદેવ મંદિર ખાતે GUJARAT ખેડૂત સમાજ દ્વારા સંમેલન યોજાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. SURAT જિલ્લામાં સાતસો પાસઠ કેવીની વીજ ટ્રાન્સમિશન લાઇન પસાર થવાથી અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર ન મળવાને કારણે છેલ્લા એક વર્ષથી ચાતી- ચાલી રહેલો વિવાદ વકરી રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, પાવર ગ્રીડ કંપની દ્વારા નક્કી કરવામાં આવેલ વળતર અસંતોષકારક છે, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાવર ગ્રીડ કંપનીના આ વિવાદ વચ્ચે સ્ટરલાઇટ અને વટામણ જેવી અન્ય કંપનીઓ દ્વારા પણ SURAT જિલ્લામાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવતા ખેડૂતોની ચિંતા વધી છે. ખેડૂતોએ ભય છે કે તેમને ભવિષ્યમાં પણ અન્ય પ્રોજેક્ટ્સ માટે પૂરતું વળતર નહીં મળે. આ કારણે આ મુદ્દે ન્યાયિક ઉકેલ લાવવા માટે ખેડૂતો કટિબદ્ધ થયા છે. ખેડૂતોના સમર્થનમાં મહિલાઓ સહિત અન્ય ખેડૂતો પણ મેદાને. આ લડાઈમાં ફક્ત અસરગ્રસ્ત ખેડૂતો જ નહીં, પરંતુ મહિલાઓ સહિત અન્ય ખેડૂતો પણ સમર્થનમાં ઉતરી આવ્યા છે. આ સમગ્ર મુદ્દાને લઈને GUJARAT ખેડૂત સમાજ દ્વારા SURATના કામરેજના ગળતેશ્વર મંદિર ખાતે ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનમાં આગળની રણનીતિ અને સરકાર તેમજ કંપનીઓ સમક્ષ પોતાની માંગણીઓ રજૂ કરવા અંગે ચર્ચા કરવામાં આવશે. આ આંદોલન હવે વ્યાપક બની રહ્યું છે અને ખેડૂતોને આશા છે કે આ સંમેલન બાદ તેમના પ્રશ્નોનું કોઈ ચોક્કસ નિરાકરણ આવશે.
રમેશ પટેલ, પ્રમુખ, દક્ષિણ GUJARAT ખેડૂત સમાજ.
ઉમેશભાઈ, આજનો શું કાર્યક્રમ છે અને શું અહીંયા રણનીતિ આગામી દિવસો માટે ઘડવામાં આવી છે?
દક્ષિણ GUJARATમાંથી તમને ખબર છે, પાવર ગ્રીડ લાઈન છેલ્લા દોઢ બે વર્ષથી ચાલી રહી છે કામગીરી. કલેક્ટર સાહેબે એને વળતર અંગેનો એક હુકમ કર્યો. ત્યારબાદ પાવર ગ્રીડે જે વળતર ચૂકવવામાં આનાકાની કરી, એને લઈને અમે માંડવી તાલુકા વીરપુર ગામે અમે ત્યાં પગ પદયાત્રાનું આયોજન કરેલું છે. પરંતુ કલેક્ટર સાહેબને કહેવા મુજબ કે તમે એક અઠવાડિયું ભૂલી જાઓ, અમે તમારો કોઈ વાતનો નિકાલ લાવીશું, એટલે અમે પદયાત્રા મોકૂફ રાખી હતી. પરંતુ વહીવટી તંત્ર દ્વારા જે અમારું વળતર ચૂકવવાનું હતું એ વળતર ચૂકવવા અમે હજુ બી આનાકાની કરે છે. એટલે આજે મોટી સંખ્યામાં ગળતેશ્વર મંદિરે અમે ભેગા થયા હતા અને આવનારા દિવસોમાં મોટા પ્રમાણમાં ફરીથી પાછી પદયાત્રા અમે ચાલુ કરનાર છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.